અમારો ગરબાનો પહેલો દિવસ છે.
હા, હાલો, જમવાનું થઈ ગયું, ભાગો ભાગો. કઈ
આ તો કેવું છે, આમાં આદુનો ટેસ્ટ આવે છે.
કહેવાય ને કે જિમ્મેદારી ગમે એવા પર્સનને ઉઠાડી દેજો, કે એ જ વસ્તુ રવિવાર હોય તો રવિવારે ઉઠવાની ઉઠાય જ નહીં, ગમે એટલું તમે કરો ના ઉઠાય. પણ એની જગ્યાએ આડો દિવસ હોય એટલે તમારે એક રિસ્પોન્સિબિલિટી છે કે ભાઈ મારે સવારમાં 9 વાગે ને તમારે ઓફિસે પહોંચવાનું છે, તો આપણે ઓટોમેટિકલી આપણે જાગી જઈએ. ઊંઘ તો બહુ જ આવતી પણ ના છૂટકે આપણે જાગવું પડે છે. તો એવું છે, હવે જીવન છે અને આ બધું તો ચાલતું રહેવાનું છે. ઠીક છે, તો ચાલો સવાર શુભ શરૂઆત થઈ ગઈ છે, પૂજાપાઠ કરી લઈએ અને પછી ઓફિસ પર નીકળીએ. ચલો, ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. NAVRATRI છે તો ગરબો બી ડેઈલી દીવો થાય છે, આવું છે. ચાલો તો આપણે દીવાબત્તી કરી લઈએ પછી મળીએ.
ઠંડો પવન છે.
તો દર્શક મિત્રો આવી ગયા છે પાછા ત્યાં હતા ન્યા ન્યા. આજ સીધા કેટલામો દિવસ છે આજ NAVRATRIનો?
છઠ્ઠો, પાંચમો, છઠ્ઠો, છઠ્ઠો દિવસ છે.
હે,
છઠ્ઠો.
છઠ્ઠો દિવસ છે. શું ખાસ હતું?
પીઝા,
દરરોજ એકનું એક ખાઈને તું કંટાળે નથી?
નહીં, આ તો મજા આવે.
હે, મજા?
નાચો જ લઈ આવું
હમ કાંઈ નહીં, આ અમારે કોલ આવી ગયો સાલો બ્લોગ, એટલે પછી ક્યાં કરશું?
તોય હાલશે.
આ ઘણું ખરું ખવાઈ ગયું.
ક્યાં પહોંચ્યા હતા આપણે?
કેટલામો દિવસ છે એમ?
એ તો પતી ગયું.
આ રોજે ભાવે છે ને એમ.
હા
શું ખાશો?
રોજ એક ને એક ભાવે છે ને.
હા, તે પણ ડીશ પૂરી કરી નાખી. હવે હું કોનો વારો પાડવાનો છે હવે?
મારે નાચો જ લેવા જવા છે. નાચો જ ભાવ્યા.
નાચોસ લેવાના છે. સરસ, તે એ ખાઈ દેવાય એટલું ન બાકી રખાય.
કેમ
આ લસણી આપણા ફેવરેટ.
નહીં ભાવે?
અને આજે આ બે કપલ પાછા આપણે આ એક કપલ પાછું જોઈન થયું છે, બીજા બે કપલ લેસ થયા અને એક કપલ પ્લસ થયું છે. એ કપલ પાછા, એ કપલને અમારે એવું હતું કે એ બધા ભેળા ન થઈ શકે. ચાલુ જ છે ને પાછું.
ચાલુ ચાલુ
એમાં અત્યારે એમાં એવું થયું, એક કપલને સુરત જવાનું થયું સડનલી અને એક કપલ ગયું છે કેરલા ટ્રીપ ઉપર.
હવે કાંઈ નહીં.
એટલે આજે અમે બે કપલ છીએ. નક્ષયભાઈ હમણાં નવા નવા આપણે સુરત આવ્યા, સુરતથી બેંગ્લોર શિફ્ટ થયા છે, તો આપણે હારે હારે એને ખેંચી લઈએ છીએ.
નવા નવા આવ્યા છે,
નવા નવા આવ્યા છે તો એને થોડીક બેંગ્લોરની આ બધી ચમક ધમક દેખાડી દઈએ ને તો થોડુંક.
નવા નવા. અમારો ગરબાનો પહેલો દિવસ છે.
હા, એમનો ગરબાનો પહેલો દિવસ છે.
હા,
તો આ બધું આવું છે આજે હર વખતનો આપણા ત્રીજો બ્લોગ, ત્રીજા દિવસનો બ્લોગ છે. જે રૂટીન જ છે, એમાં બીજું કઈ નવા જૂની છે નહીં. પણ આજ થોડીક નવામાં આજ થોડીક ભીડ છે આજ.
વધારે
હજી અત્યારે નહીં દેખાય ભીડ, પણ એક ટાઈમ પછી એક ભીડ આપણે દેખાય. ઠીક છે, તો અત્યારે થોડોક જમી લે પછી પાછા આવીએ.
બોલાવી છે.
ભાઈ બેંગ્લોરમાં જો આપણે નવરાત્રીમાં ભજીયા અવેલેબલ છે, અને એક નહીં, તમારે જેટલી જાતના તમે ટમેટાથી લઈને ભીંડા સુધીના ભજીયા બધા અવેલેબલ છે. અત્યારે તો આપણે આ બે લાવ્યા છે, એક ગોટા લાવ્યા છે અને આ
સાદા સાદા ઓનિયન રિંગ લાગે છે.
આવડા આ ઓનિયન રિંગ છે, પકોડા છે, આ સમોસા છે, અને આ ઇન્દોરી ચાટ છે બે. અને હજી બીજું બધું વીણવા આપણી પબ્લિક વીણવા ગઈ છે, એટલે વીણીને આવે પછી આપણે પાછું હજી એક થોડું કાઢશું.
દહીંપુરી, પાણીપુરી આમાં એડ કરશે.
બે પબ્લિકના જ મોકલી છે, આમ બે ટેબલ કવર કરીને બેઠા છીએ. જો ભાઈ વીણી લીધું હો ભાઈ.
હું છે ટીશ્યુ
આ અમારા બાયુએ બધું વીણીને બધી ચાટ અત્યારે લેતા આવ્યા છે. હજી તોય આમાંથી આ 10% જ લઈને આવ્યા છે. પછી આપણે પેટ છે કે કૂવો તો છે નહીં, એટલે જેટલું ખવાતું એટલે ખવાય, એવું નહીં કે 1000 રૂપિયામાં 150 આઈટમો આપી દીધી છે તો 150 એ 150 આપણે ખાવી જ પડે, સમજ્યા?
લિમિટેડ છે આ.
એટલે લિમિટ, જેટલું પેટમાં જાય એટલું ખાવાનું, ખોટો ખાવાનો બગાડ નહીં કરવાનો. એટલે એ વસ્તુને ધ્યાનમાં રાખીને આપણે હાલીએ છીએ.
આજે આ ઓલું હોતે ને લાવ્યા અંગુરી ચાટ, શું હતું કઈક તંદોરી ચાટ,
આ શું છે? આ શું છે? ઇન્દોરી ચાટ છે.
ઇન્દોરી ચાટ.
ઇન્દોરી, હા, અંગુરીના
ઇન્દોરી એમાંથી
ચમચી કાંઈ નહીં, હવે બે હાલ બે જા, બે જા, વાંધો નહીં.
ચમચી હશે ને?
ત્રણ ચાર લેતી આવજો.
સારું ને.
તમે બે અડધું અડધું ટેસ્ટ કરજો.
તો શીતલ હું લેવા આવે અત્યારે? આ હું તો આ પેલા તો આ હું લેવા એ કયો પેલા,
વડાપાવ, વડાપાવ આ કંઈક છે ખબર નહીં.
તો પછી તમે લઈને હું કામ આવ્યા?
આ તો કેવું છે, આમાં આદુનો ટેસ્ટ આવે છે.
તો પછી નામ જોઈને લવાય.
પાવભાજી, હા,
આ હું લેવા તો આવું છે. જો મફતમાં મળે છે ને તો કાંઈ મૂકતા નથી. જો કે ડીશો અમે પૂરી કરીને નાખીએ છીએ, એટલે ફૂડનો બગાડ નથી કરતા.
બટેટા ફ્રાય કરેલા છે એવું.
પાવભાજી ગાયબ થઈ ગઈ છે ભાઈ, ખાતા ખાતા કોકે ઉપાડ લીધી. હવે આ ડીઝર્ટ ઉપર આવી ગયા છે જલેબી ફાફડા
બે ખાતા હતા પાઉંભાજી,
જલેબી ફાફડા, રસ ગુલ્લા,
અને રસગુલ્લા,
ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ.
ગુલાબજાંબુન,
આ છે ઓલું કેવી બેંગાલી સ્વીટ, બેંગાલી સ્વીટ, આ મેંગો રસગુલ્લો.
બંગાળી સ્વીટ છે અને પેસ્ટ્રી છે. ખાઈ નાખીએ, બીજું શું ને હવે આપણે બીજું કાંઈ ઓલું છે નહીં. મારે કેમેરો બગડ્યો, ઝાખો ઝાખો આવે છે.
તો મિત્રો, આજે આપણે પાછા આપણા બીજા નવા મિત્રોને પણ મળી ગયા છે. આ આપણા રજનીભાઈ, રજનીભાઈના વાઈફ, આપણા તનસુખભાઈ અને તનસુખભાઈના વાઈફ અને કેતનભાઈના વાઈફ. તો કેતનભાઈ નથી, આપણે કેતનભાઈ મળે તો કેતનભાઈને કવર કરી લેવા. હા, આપણા આખો ગ્રુપ આવી ગયા. આપણા કેતનભાઈ, કેતનભાઈ, ઓ કેતનભાઈ, અમારી વેદાને હાય કરજો. એ છોટે કેતન, એ લાલા. તો મિત્રો, નવા ગ્રુપના ઇન્ટ્રોડ્યુસ પછી આપણે પાછળ આપણે બેક સાઈડ તમે જોઈ શકો છો. એટલે આપણે બેક સાઈડ આપણે છે ફોટો બૂથ છે, તો જે કોઈને અહીંયા જો કે આમાં કાંઈ આવશે નહીં એટલે બધું હું બોલીશ, પણ વાંધો નહીં, હાલો એ વસ્તુ આપણે આગળ પ્રોસેસ કરશું. હાલો, જમવાનું થઈ ગયું, ભાગો ભાગો કાકા, ડીશું તૈયાર, ડીશું તૈયાર.
નકરા છોકરા ખોવાય છે, નકરા છોકરા ખોવાય દોસ્તો.